મિત્રો, આજે આપણે એક નવી જ યોજના વિશે વાત કરવાની છે, જેનું નામ છે નવી સ્વર્ણિમ યોજના. એમના ઓનલાઈન ફોર્મ છે એ ભરાવાના શરૂ થઈ ગયા છે, જેમાં 2,00,000 રૂપિયાનું ધિરાણ એ તમને ઓછા વ્યાજે આપવામાં આવશે. યોજનાનો લાભ કોને કોને મળશે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ તમામ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તો વિડીયોને પૂરો જોવા વિનંતી. તો ચાલો શરૂ કરીએ. તે પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલી જ વખત મુલાકાત લેતા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લો અને સાથે બેલ આઇકન પર પણ ક્લિક કરી લો, જેથી આવી તમામ માહિતી છે તે આપને મળતી રહે. અહીંયા મિત્રો, આપણી ચેનલ ઉપર ઘણા બધા વિડીયો છે યોજના વિષયક એ મૂકેલા છે, તો ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. તો ચાલો જોઈએ. સૌપ્રથમ મિત્રો, તમારે ગૂગલમાં સર્ચ કરાવવાનું રહેશે sj.gujarat.gov.in. જેવું તમે સર્ચ કરાવશો એટલે અહીંયા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત સરકારની આ વેબસાઇટ છે. ત્યાર પછી તમારે અહીંયા ખાતાના વડાઓ, બોર્ડ, નિગમો ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, અહીંયા ઘણા બધા વિભાગો છે એ આપેલા છે, તો તમારે અહીંયા ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે એક બીજી જ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે, જેમાં ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ ગુજરાત સરકાર એવું લખેલું હશે, જ્યાં તમારે નીચે સ્ક્રોલ કરાવવાનું રહેશે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકશો નિગમની યોજનાઓમાં ધિરાણ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવા અહીં ક્લિક કરો, તો તેના ઉપર તમારે ક્લિક છે એ કરવાનું રહેશે. એ જેવું તમે ક્લિક કરશો ત્યાર પછી તમારે અહીંયા ઓકે આપવાનું રહેશે, એટલે એક બીજું પેજ છે એ ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો ઓનલાઈન લોન એપ્લિકેશન સ્ટેટસ. હવે અહીંયા મિત્રો નીચે છે આવશો એટલે અહીંયા નવી સ્વર્ણિમ યોજના જે છેલ્લા નંબરની છે એમાં તમને 2,00,000 રૂપિયાનું ધિરાણ છે એ 5%ના દરે છે એ 5 વર્ષ માટે આપવામાં આવે છે. તો આ એક ખૂબ જ મહત્ત્વની યોજના છે, જેમાં મહિલાઓને અહીંયા કણે નવો ધંધો શરૂ કરવા માટે આ એક લોન છે એ પૂરી પાડવામાં આવે છે. મિત્રો, અહીંયા બીજી અન્ય ઘણી બધી યોજનાઓ આપેલી છે, જેમના વિડીયો આપણે ઓલરેડી બનાવેલા છે. અહીંયા તમે જોઈ શકો છો મહિલા સમૃદ્ધિ યોજના, તો તેમનો વિડીયો પણ આપણે બનાવેલો છે. જો તમે ન જોયો હોય તો જોઈ અને લાભ લઈ શકો છો, ફોર્મ ભરી શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે નવી સ્વર્ણિમ યોજનામાં એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એપ્લાય નાવ કરશો એટલે અહીંયા આગળ તમે જોઈ શકો છો નવી સ્વર્ણિમ યોજના મહિલાઓ માટે છે. આ લોન માટેનું ઓનલાઈન અરજીપત્રક છે એ અહીંયા આગળ તમને ઓપન થતું જોવા મળશે. એ મિત્રો, અહીંયા બધી ડિટેલ છે એ તમારે ઇંગ્લિશમાં છે એ ભરવાની રહેશે. સૌપ્રથમ અહીંયા એપ્લાઇડ ફોર એટલે કે જે તમે યોજનાનો લાભ લેવા માંગો છો એ યોજના તમને અહીંયા જોવા મળશે, તો તે તમારે સિલેક્ટ કરી લેવાની છે. હવે આમાં યુનિટ કોડ એટલે કે વધુમાં વધુ તમને 2,00,000 રૂપિયાનું ધિરાણ છે એ આપવામાં આવશે. હવે તમારે લોનની જરૂરિયાત કેટલી છે તો એ તમારે અહીંયા લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આધાર નંબર છે તમારે અહીંયા લખવાનો છે, રેશન કાર્ડ નંબર છે અહીંયા લખવાનો છે. ત્યાર પછી અરજદારનું પૂરેપૂરું નામ છે અહીંયા લખવાનું રહેશે. હાલનું સરનામું તમારે અહીંયા આગળ દર્શાવવાનું રહેશે.
ત્યાર પછી તમારો જિલ્લો છે એ અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી તમારો તાલુકો છે એ અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે. ગામનું નામ તમારે અહીંયા લખવાનું છે. ત્યાર પછી તમારો પિનકોડ છે એ અહીંયા તમારે દર્શાવવાનો રહેશે. ત્યાર પછી મિત્રો કાસ્ટ જાતિ છે એ તમારે અહીંયા લખવાની રહેશે. ત્યાર પછી અરજદારની પેટા જાતિ છે એ અહીંથી તમારે સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી ઈમેલ એડ્રેસ છે એ તમારે નાખવાનું રહેશે. ત્યાર પછી જેન્ડર, જે આ યોજના છે એ માત્ર ને માત્ર મહિલાઓ માટે છે, તો અહીંયા તમે જોઈ શકો છો માત્ર એક જ ઓપ્શન આપેલો છે ફિમેલનો. ત્યાર પછી મોબાઈલ નંબર છે તમારે અહીંયા લખવાનો છે. ત્યાર પછી તેની જન્મ તારીખ, જે પણ અરજદાર હોય તેમની જન્મ તારીખ અહીંયા લખવાની રહેશે. એટલે મિત્રો અહીંયા એજ છે એ ઓટોમેટિક કેલ્ક્યુલેટ થઈ અને આવી જશે. હવે અહીંયા તમે ઉંમર જોઈ શકો છો કે 21 વર્ષથી લઈ અને 45 વર્ષની જે મહિલાઓ છે તેમને આ લાભ છે એ આપવામાં આવશે. અહીંયા વાર્ષિક આવક મર્યાદા છે એ 3 લાખ સુધીની છે, એટલે કે વાર્ષિક તમામ જે ધંધા ઉદ્યોગો કરતા હોય તેમની વાર્ષિક આવક છે એ 3 લાખથી વધુ ન હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો કુટુંબના તમામ સભ્યોની આવક છે એ રેશન કાર્ડ મુજબ અહીંયા તમારે જે વાર્ષિક આવક છે એ લખવાની છે. અરજદારના આવકના દાખલાનો નંબર તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી જે આવકનો દાખલો કઢાવેલો છે તેની તારીખ છે એ તમારે અહીંથી સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી આવકનો દાખલો કયા અધિકારીએ કાઢી આપેલો છે તો તેનું નામ છે અહીંયા આવશે. ત્યાર પછી છે મિત્રો પિતા વાલીનો વ્યવસાય શું છે, તો એ વ્યવસાય શું કરે છે તે તમારે અહીંયા આગળ લખવાનું રહેશે. ત્યાર પછી સ્ત્રી અરજદાર જો વિધવા હોય તો એ તમારે અહીંયા યસ અથવા નોમાં ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી જો તમે વિકલાંગ હો 40%થી વધારે તો તમારે અહીંયા યસ કરવાનું રહેશે અને ન હો તો નો ઉપર ક્લિક કરી અને આગળ વધવાનું રહેશે. ત્યાર પછી છે મિત્રો નોકરીની વિગતો. તમારા કુટુંબમાંથી જો કોઈ સરકારી અથવા તો ખાનગી નોકરી કરતું હોય તો તમારે અહીંયા યસ કરશો એટલે તમને અહીંયા નામ, તમારું નામ છે એ પૂછશે. જે પણ વ્યક્તિ નોકરી કરતો હશે એમનું નામ છે એ અહીંયા લખવાનું, હોદ્દો શું છે એ અહીંયા, સ્થળ ક્યાં છે એ અને પગારની વિગત છે એ અહીંયા દર્શાવવાની રહેશે. ત્યાર પછી છે મિત્રો અહીંયા કણે એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાત છે એ શું છે, તો અહીંયા કણે જો અભણ હોય તો અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે, ભણેલ હોય તો અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે અને તમારે અહીંયા સામે ધોરણ દર્શાવવાનું રહેશે. ત્યાર પછી જો ડિગ્રી કરેલી હોય તો એ ડિગ્રીનું નામ, અહીંયા આગળ પોસ્ટ ગ્રેજ્યુએટનું ડિગ્રી હોય તો એનું નામ છે. ત્યાર પછી અન્ય જો શૈક્ષણિક લાયકાત હોય તો એ તમારે અહીંયા ટીક માર્ક કરશો એટલે ઓટોમેટિક સામે એક્ટિવ છે એ થઈ જશે કોલમ, તો તેમાં તમે નામ છે એ લખી શકશો. ત્યાર પછી છે મિત્રો અધર ડિટેલ. તો અધર ડિટેલમાં વ્યવસાયનું નામ છે એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. હવે આમાં સ્ટેશનરીની દુકાન છે, સ્પોર્ટ્સના સાધનોની દુકાન છે, કરિયાણાની દુકાનો અને પ્રોવિઝન સ્ટોર છે, મંડપ સર્વિસ ડેકોરેશન છે, કોમ્પ્યુટર સ્પેર પાર્ટનું વેચાણ છે, ઝેરોક્સ, લેમિનેશન, સ્પાઇરલ બાઇન્ડિંગનું દુકાન અથવા તો ફોટો સ્ટુડિયો છે, camera videography, CCTV camera sales and સર્વિસનું કામ કરવાનું છે, auto repairing service station, space સ્પેર પાર્ટ છે. ત્યાર પછી ઇલેક્ટ્રિક વસ્તુનું વેચાણ છે, મીણબત્તી અગરબત્તીનું વેચાણ છે, ગૃહ ઉદ્યોગ જેમાં ફરસાણ, ખાખરા અને પાપડ, અન્ય ઘણા બધા વિષયો છે એ ગૃહ ઉદ્યોગમાં સમાવવામાં આવે છે. ત્યાર પછી બ્યુટી પાર્લર છે, આઈસ્ક્રીમ, ઠંડા પીણાનું parlour, juice parlour, ayurvedic store હોય તો એ બનાવવાનો હોય તો એના માટે તમારે લોન લેવી હોય તો એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી એગ્રો સર્વિસ સ્ટેશન છે, જેમાં જંતુનાશક દવાઓ અને બિયારણની દુકાનો માટે અહીંયા લુહારી કામ છે, ફેબ્રિકેશન વેલ્ડિંગ વર્ક્સની દુકાનો છે, અનાજ દળવાની ઘંટીની દુકાન છે, મરી મસાલાની દુકાન, માટી કામ છે, ફરસાણ મીઠાઈની દુકાન, ફોટો ફ્રેમનો ધંધો, મોબાઈલ ફોન શોપ હોય તો એ, રેડીમેડ ગાર્મેન્ટની દુકાન, sari stores, screen printing, printing press હોય તો એ. ત્યાર પછી સિરામિક્સ છે, બિલ્ડિંગ મટીરિયલ્સનો ધંધો હોય તો એ, બ્રાસ પાર્ટનો ધંધો, હાર્ડવેર જેમાં મિનરલ વોટર અને આરો પ્લાન્ટ છે, ફિઝિયોથેરાપી સેન્ટર છે, સેન્ટિંગ કામના સાધનો છે. ત્યાર પછી દરજી કામ અને એમ્બ્રોઇડરી કામ છે, ધાર્મિક ઉપકરણ સંસ્કરણ છે, પૂજાની દુકાનો જે હોય છે, કેટરિંગ બિઝનેસ છે, માઇક સેટ છે જે ડીજે આપણે કહીએ છીએ. ત્યાર પછી છે ગિફ્ટ આર્ટિકલ, રમકડાની દુકાનો છે, પશુ આહાર ખોળની દુકાન છે, ખેતીને લગતા યાંત્રિક સાધનોની દુકાન છે, હોમ ફિનિશિંગ સ્ટોર જેમાં સોફા સેટ, પડદાનું કાપડ છે, ગાદલા છે, ચાદરો વગેરે જેવી વસ્તુઓનું વેચાણ. ત્યાર પછી ડેરી ઉદ્યોગ છે, ઇલેક્ટ્રોનિક વસ્તુઓના વેચાણની દુકાન છે, પેસેન્જર ઓટો રિક્ષા હોય. ત્યાર પછી મારુતિ ઇકો વાન છે, માલવાહક સાધન છે. ત્યાર પછી બાંધણી ઉદ્યોગ છે, ફટાકડાની દુકાન છે, ભરત ગૂંથણ, આરી ભરત, હસ્તકલા આઇટમોનું વેચાણ છે, ફાસ્ટ ફૂડ રેસ્ટોરન્ટ. ત્યાર પછી છે કટલેરીની દુકાન છે, પ્લાસ્ટિક આઇટમોનું વેચાણ છે, મેડિકલ સ્ટોર છે, વાસણની દુકાન, હાર્ડવેરને લગતા અને વાણંદકામ, નાઈ કામ છે. ત્યાર પછી સુથારી કામ. તો આ તમામ ધંધાઓ માટે છે એ લોન છે તમે મેળવી શકો. તો અહીંયાથી મિત્રો તમારે સિલેક્ટ છે એ કરવાનું રહેશે. તો અહીંયા ગમે તે તમારે એક છે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી જે વ્યવસાય માટે થનાર ખર્ચ કેટલો થશે તો એ તમારે અહીંયા લખવાનો રહેશે. ત્યાર પછી જો અરજદાર બીપીએલ કાર્ડ ધરાવતો હોય તો એ તમારે અહીંયા આગળ યસ કરશો એટલે બીપીએલ નંબર અને બીપીએલ સ્કોર કેટલો છે એ તમારે અહીંયા લખવાનો રહેશે. અરજદાર ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ બેંક કે સંસ્થામાંથી કોઈ હેતુ માટે લોન લીધેલ છે? હા, તો તે લોનની તારીખ, લોનની રકમ, ભરપાઈ કરેલ રકમ તથા ભરપાઈ કરવાની બાકી રકમ અહીંયા છે તમારે દર્શાવવાની રહેશે. જો તમે કોઈ અન્ય સંસ્થા પાસેથી લોન લીધી હોય તો તમે યસ કરશો એટલે આ તમામ વિગત છે તમારે આપવાની રહેશે અને ન લીધી હોય તો નો કરી અને આગળ વધવાનું રહેશે. ત્યાર પછી છે મિત્રો બેંક અરજદારના બેંક ખાતાની માહિતી. તો અહીંયા અરજદારનો બેંક એકાઉન્ટ નંબર છે એ લખવાનો છે, બેંકનું નામ કયું એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી અધર બેંક હોય, જો આ લિસ્ટમાં તમને કોઈ બેંક ન મળે તો તમારે અહીંયા આગળ અધર છે એ લખવાની રહેશે. ત્યાર પછી મિત્રો બેંક શાખા કઈ છે તો એ તમારે અહીંયા લખવાનું છે. ત્યાર પછી અરજદારનું એકાઉન્ટનું નામ, એકાઉન્ટમાં જે નામ હોય એ નામ અહીંયા આગળ લખવાનું રહેશે. ત્યાર પછી બેંકનો આઈએફએસસી કોડ નંબર છે એ તમારે અહીંયા દર્શાવવાનો રહેશે. મિત્રો આ તમામ વિગત ભર્યા પછી તમારે જે આ કેપ્ચા કોડ જોવા મળે છે, કેપ્ચા કોડ તમે અહીંયા લખી અને સબમિટ કરવાનું રહેશે. તો હવે મિત્રો આપણે આ તમામ વિગતો ભરી અને આગળ વધીએ.
જેવી તમામ ડિટેલ તમે ભરી અને સબમિટ કરશો એટલે તમને આ પ્રકારે સક્સેસ રેકોર્ડ સેવ સક્સેસફુલીનો મેસેજ છે એ જોવા મળશે, જેમાં તમને એક કન્ફર્મેશન નંબર છે એ આપવામાં આવશે. એ કન્ફર્મેશન નંબર તમારે સાચવીને રાખવાનો રહેશે. એ કન્ફર્મેશન નંબર દ્વારા તમે તમારી એપ્લિકેશનમાં એડિટિંગ કરી શકશો, ત્યાર પછી ફોટો અને ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરી શકશો અને ત્યાર પછી છેલ્લે લાસ્ટમાં તમે એનું સ્ટેટસ પણ ચેક કરી શકશો. ફોર્મ ભરતી વખતે મિત્રો, કંઈ પણ ભૂલ પડેલી હોય તો તમારે એડિટ એપ્લિકેશનના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમારે સ્કીમ છે એ સિલેક્ટ કરવાની રહેશે. જેમ કે આપણે ન્યૂ સ્વર્ણિમામાં ફોર્મ ભરેલું છે. ત્યાર પછી તમને જે કન્ફર્મેશન નંબર મળેલું છે એ કન્ફર્મેશન નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. અહીંયા તમારી જન્મ તારીખ છે એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. તો આપણે આપણી જન્મ તારીખ છે એ સિલેક્ટ કરી લઈએ છીએ. ત્યાર પછી મિત્રો, અહીંયા કેપ્ચા કોડ છે એ લખવાનો રહેશે. તો આપણે કેપ્ચા કોડ છે એ નાખી લઈએ છીએ અને ત્યાર પછી તમારે સબમિટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટ કરશો એટલે તમને અહીંયા મિત્રો, આ ફોર્મમાં તમને જે પણ જગ્યાએ ભૂલ પડી હોય એ જગ્યાએ તમારે સુધારો કરી અને ફરી પાછું સબમિટ કરવાનું રહેશે. તો આપણે કંઈ પણ ભૂલ નથી, આ તો માત્ર મેં તમને સમજાવવા માટે એડિટ કરેલું છે. ત્યાર પછી છે અપલોડ ફોટો. તો અહીંયા અપલોડ ફોટો કરવા માટે ફરી તમારે અહીંયા જે સ્કીમ છે એ સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી જે કન્ફર્મેશન નંબર છે એ તમને અહીંયા મળેલો છે એ તમારે પેસ્ટ કરવાનો રહેશે અને અહીંથી મિત્રો, તમારે જે જન્મ તારીખ છે એ સિલેક્ટ કરવાની રહેશે. તો આપણે આ જન્મ તારીખ છે એ સિલેક્ટ કરી લઈએ અને ત્યાર પછી તમારે કેપ્ચા કોડ છે એ લખવાનો રહેશે. તો આપણે અહીંયા આપણો કેપ્ચા કોડ છે એ લખી લઈએ છીએ. મિત્રો, જો તમને આ કેપ્ચા કોડ ન વંચાતો હોય તો તમે અહીંયા રિફ્રેશના બટન ઉપર ક્લિક કરશો એટલે આ કેપ્ચા કોડ છે એ ફરી ચેન્જ થઈ જશે. તો એ પ્રમાણે તમારે નાખવાનો રહેશે. ત્યાર પછી તમારે સબમિટ કરવાનું રહેશે. એ મિત્રો, જેવું તમે સબમિટ કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો કે ફોટો એન્ડ સિગ્નેચર છે તમારે અપલોડ કરવાની છે. એ પણ અહીંયા 15 કેબી અથવા તો તેનાથી ઓછી સાઇઝની હોવી જોઈએ. તો અહીંયા આપણે ફોટો અપલોડ કરવા માટે અહીંયા અપલોડ ફોટો ઉપર ક્લિક કરશું એટલે મેનુ છે એ ઓપન થઈ જશે. તે જ રીતે સિગ્નેચર અપલોડ કરવાની રહેશે અને ત્યાર પછી સેવ ફોટો એન્ડ સિગ્નેચરના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે આ બંને અપલોડ કરી અને આગળ વધીએ. ત્યાર પછીનું સ્ટેપ છે અપલોડ ડોક્યુમેન્ટ, એટલે કે તમારે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. તો એ જ રીતે મિત્રો, તમારે અહીંથી સ્કીમ છે એ સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી તમારે જે તમને કન્ફર્મેશન નંબર મળેલો છે એ કન્ફર્મેશન નંબર તમારે લખવાનો રહેશે અને ત્યાર પછી તમારી જન્મ તારીખ છે એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. તો અહીંયા આપણે આપણી જન્મ તારીખ છે એ સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી તમારે જે આ કેપ્ચા કોડ જોવા મળે છે એ નાખી અને તમારે સબમિટ કરવાનું રહેશે. જેવું તમે સબમિટ કરશો એટલે તમને અહીંયા ડોક્યુમેન્ટનું આખું લિસ્ટ જોવા મળશે, જેમાં લખેલું છે કે only PDF, JPG, JPG, PNG file છે એ જ એલાઉડ છે. એટલે મિત્રો, આ ચાર ફોર્મેટ છે એમાંથી તમારે અપલોડ કરવાની રહેશે.
જેમાં સૌપ્રથમ છે અરજદારનું લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી છે એ સિલેક્ટ કરવાનું છે. અહીંયા મિત્રો ચૂઝ ફાઇલ લખેલું છે, ત્યાં તમે ક્લિક કરશો એટલે આવી રીતે મેનુ છે એ ઓપન થઈ જશે અને જ્યાં પણ તમે ડોક્યુમેન્ટ રાખેલું હોય એ ડોક્યુમેન્ટ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી રેશન કાર્ડ, અરજદારનું રેશન કાર્ડની નકલ છે એ તમારે અહીંયા સિલેક્ટ કરી અને અપલોડ કરવી પડશે. ત્યાર પછી ચૂંટણી કાર્ડ, એ જ રીતે આધાર કાર્ડ છે, ત્યાર પછી જાતિનો દાખલો છે, આવકના દાખલાની નકલ છે, ત્યાર પછી ધંધા વ્યવસાયનો અનુભવ જો પુરાવો હોય તો એ તમારે અહીંયા અપલોડ કરવાનો રહેશે. ત્યાર પછી ધંધા વ્યવસાયનો કોટેશન બિલ. એ મિત્રો આ કોટેશન બિલ શું છે? તો કે જે પણ તમે ધંધો શરૂ કરવાના છો તે પહેલાં તમને કેટલી કોસ્ટ છે એ પડશે એ માટેનું એક કોટેશન કઢાવવાનું હોય છે, તો એ કાચું બિલ છે એ તમારે મેળવી અને અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા આગળ તમને ફાઇલની સાઇઝ પણ આપેલી છે કે 3 MBમાં તમે છે એ અપલોડ કરી શકશો. જો એનાથી વધારે હશે તો અપલોડ નહીં થાય, તો એ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે આ તમામ ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરી અને આગળ વધીએ. ત્યાર પછીનું સ્ટેપ છે મિત્રો કન્ફર્મ એપ્લિકેશન. તો એ જ રીતે મિત્રો તમારે અહીંથી સ્કીમ છે એ સિલેક્ટ કરવાની, ત્યાર પછી કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખી અહીંયા સબમિટ કરવાનું રહેશે, એટલે તમારી એપ્લિકેશન છે એ કન્ફર્મ થઈ જશે. ત્યાર પછી તમારે અહીંથી એ જ રીતે પ્રિન્ટ છે એ કાઢવાની રહેશે. એ મિત્રો આ પ્રિન્ટ છે એ તમારે સાચવીને રાખવાની રહેશે. જ્યારે પણ તમને માની લો કે તમારું સિલેક્શન થશે આ યોજનામાં તો તમને ફોન દ્વારા જાણ કરવામાં આવશે, તો તમારે આ જે અપલોડ કરેલા તમામ ડોક્યુમેન્ટ અને સાથે ફોર્મની નકલ છે એ લઈને જવાની રહેશે. તો મિત્રો આશા રાખું છું તમને આ વિડીયોમાં તમામ માહિતી છે એ મળી ગઈ હશે. છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી તમામ માહિતી છે તે આપ સુધી પહોંચતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.